મિત્રો, આપણે અત્યારે હળવદ મામલતદાર કચેરી ખાતે છીએ ને અહીં હળવદ મામલતદાર કચેરીએ હોટલ હરિદર્શનની સામે એટલે હાઈવેની બાજુમાં, સામંતસર તળાવની બાજુમાં જે પરિવારો, જે દેવીપૂજક પરિવારો ઝૂંપડા બાંધીને ત્યાં રહે છે ને ગઈકાલે પાલિકાની ટીમ દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. વીસેક જેટલા ઝૂંપડા હટાવવામાં આવ્યા હતા. બાકીના ઝૂંપડા ધારકોને કીધું હતું કે ભાઈ બે દિવસમાં ખાલી કરી દેજો. એટલે જેને લઈ અને આ બધા અત્યારે અહીં હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે કે જગ્યા તો અમારી છે નહીં, અમે ખાલી કરી નાખશું, એની સામે વાંધો નથી, પરંતુ અત્યારે આ જીરાની એની સિઝન છે તો અત્યારે જો ત્યાં આગળ રહેવા દેવામાં આવે તો તંત્રનો આભાર. અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છે આ બહેનો અને ભાઈઓ, આપણે થોડી એમની સાથે પણ વાત કરી. શું તમારું નામ?
અમને
શું નામ?
મારું નામ આશાબેન. દે અમારું અમે અહીં સાહેબ તરી પચાસ વર્ષથી અમે અહીં રહી છીએ.
શું કહેશો?
અમારી રોજી રોટીનો ધંધો છે અને અમે અહીં રહી છીએ. અને અમારા ફૂલડોઝર આવી કાઢીને અમારા બધા સામાન, અમારો બધો માલ, અમારું બધું ગોદડા બધું પાણીમાં નાખી દીધું સાહેબ.
પાણીમાં નાખી,
તો અત્યારે એમ કહે છે કે તમારા ઝૂંપડા ઉપાડી લ્યો, તો અમે અમારો આધાર ક્યાંય છે અને અમે જાય ક્યાં કણે સાહેબ? અમારો આધાર અહીંયા છે. હવે અમારે માથે જીરાની સિઝન આવી ગઈ છે, આખા વરનો અમારો રોટલો છે. અમે આ રહી, અહીંયા જાવ અહીંયા જાવ, તો અત્યારે અમે અહીંયા જ અમે રહી સાહેબ, એવી અમને વ્યવસ્થા કરી દઈએ અને અમારો આધાર એવો હોય ને અમારી માંગણી એવી છે. અને સાહેબ અમારું ગોદડું રહેવા નથી દીધું, હાઈનનું ઠામડું કે ઠીકરું અમારું એ આજ રાતના અમે એમના ઉઈ રહ્યા છે સાહેબ.
અમે ભૂખ્યા થઈ. હા,
તમે તમે અમારા સાપરે સોઈ જાઓ. અમારું વીસ વર્ષ અમે વીસ વર્ષથી રહી છીએ, અમારા સાપરામાં બધું સામાન બધું નાખી દીધો, ગોદડા નાખી દીધા.
બધું ખાવાનું અમારે ઘર વખરી વહી નાખી દીધું પાછું અમારે
એક એક બોલો, એક એક બોલો.
અને આની મારી દીકરીની દીકરી ધાવણી થઈ છે, રાત ગોદડા નાખીને બે અને બેઠા છે, એ છોકરી આખી રાત રહી નહીં. તો સાહેબ અમે આ દેશના અમે સહી, કોઈ બીજા દેશના નથી, અમે આ દેશના જ સહી. તો એમ નહીં, અમને ઓલા જેમ ઓલા ઓલો ફાયર ફિકર કોઈ કે આને મારી નાખવા છે એવી રીતનું અમારી માથે એવું કે અમારો ગુનો, હું અમારો કઈ ગુનો તો છે નહીં, ચોરી નથી કે લૂંટ નથી, ફાઇટ નથી, અમે હલકા વેડા નથી કરતા. અમારે કાયદેસર નાનો મોટો ઝીણો મોટો ધંધો છે.
શું કામ શું કરો બધા?
અમે બધું સામાન્ય બધું ફેરી મારીને અને બધું ફરસું રંગનું ધંધો કરી, નાનો મોટું કોઈ જીરાનું કાંધું લઈ,
જીરાનું જીરા જીરાના કાંદાનું.
એક એક બોલો, એક એક. હા
હા જીરાનું કાંધું અમે લઈ આવી અને એ અમે સાફ સફાઈ કરી અને એ સાફ સફાઈ કરીને હેડમાં વેચીને અમારું નાનો મોટો એ ધંધો કરીને અમારું ગુજરાન ચલાવી છે સાહેબ.
માજી, શું કહો, કેટલાક પરિવારો ત્યાં આગળ રહો હો?
ઘણા પરિવાર સાહેબ રહીએ છીએ અમે. નાનો મોટો ધંધો કરીને મજૂરી કરીને પડ્યા છે, જીરાનો ધંધો કરીએ છીએ અને ત્યાં પાણીની સુખ છે, વ્યવસ્થા છે.
હા,
અમે કાંઈ બંગલો બાંધ્યો નથી, કાંઈ પાયો નાખ્યો નથી, ખાલી ઝૂંપડા છે, થાંભલ્યો લાકડાની તો પડ્યા રહીએ છીએ બાપા. અને આ તમારે ગદરી ખાઈ છોકરા મોટા થયા ને ખાવરા ખાધું એટલે બીજું કાંઈ ભેગું થયું નથી, બસ એટલું જ છે.
અમારા છોકરા અહીંયા ભણતા હોય,
અહીંયા ભણતા હોય માં એટલું કામ કરીએ છીએ કે અમારી થાય એવું, અમારીથી કાંઈ કામ થાય એવું તો નથી.
શું કહો તમે?
અમારા છોકરા અહીં ભણતા હોય, પણ છોકરા ભણ આગળ વ્યા જાય તો ભણવા ક્યાંથી જાય?
હમ
અહીંયા હાઈસ્કૂલેથી અમારા આગળ કઈ વ્યવસ્થા.
કેટલાક કેટલાક ઝૂંપડા છે તમારા?
ઝૂંપડા હો દોઢસો ઝૂંપડા હે.
કેટલા?
હા, હો દોઢસો ઝૂંપડા હે.
અધિકાર મંચ લોક અધિકાર મંચ સાથે હળવદ દેવી પૂજક સમાજને થઈ અને અત્યારે મામલતદારને બે આવેદનપત્ર દીધા છે. કીધું ને હમણાં, કારણ કે ત્યાં આગળ પાણી આજુબાજુમાં આવી જાય, ચોમાસામાં જો વધુ વરસાદ હોય તો આમનું સ્થળાંતર કરવું પડે છે. એટલે ખરેખર જો સમજી તો આમને બીજી જગ્યાએ ક્યાંય વ્યવસ્થા કરી દે તે જરૂરી છે. રોડના કાંઠે એકદમ આ બધા પરિવારજનો રહે છે. તમે અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા, તમારી મુખ્ય માંગ શું હતી?
આપણી મુખ્ય માંગ એ જ હતી કે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને સાથે રાખીને વિશ્વાસમાં લઈને જો કામ થતું હોય તો કોઈને વાંધો ન હોય. આવી રીતના તમે એક નોટિસ બજવો. હવે આ લોકોમાં કેટલા તો ભણેલા ગણેલા નહીં હોય. નોટિસ કાગળિયું તમે અધિકારીને તો શું હોય કે કાગળિયું આપ્યું અને એને કાગળિયા ઉપર કાર્યવાહી કરવાની છે, બરાબર છે. અને આ લોકોએ જે ડિમોલેશનની કાલે પ્રક્રિયા કરી છે, જે રીતના એ લોકોએ છાપરા તોડ્યા છે, જે રીતને બરબરતા એ લોકોએ કર્યું છે કે આમનો જે જીરાનું સામાન જે હતું આ લોકો ક્યાં ક્યાંથી ભેગું કરીને રાખે છે, એ તમામે તમામ બુલડોઝર દ્વારા પાણીમાં નાખી દેવામાં આવ્યું. એમનું એક બાઇક હતું એ તોડી નાખવામાં આવ્યું, ઝૂંપડા તોડી નાખવામાં આવ્યા. હવે તમે વિચાર કરો, આપણે કઈ કયા સમયમાં જીવી રહ્યા છીએ? આધુનિક સમય છે, સિસ્ટમનો સમય છે.
એને ચીફ ઓફિસરને એને એમ પૂછ્યું હતું ને, એમનું એવું કહેવાનું થતું હતું કે અગાઉ અમે નોટિસોને આપી, નોટિસો આપવા છતાં જગ્યા ખાલી નથી થતી કે.
આ લોકો બરોબર નોટિસ આપી એ વાત સાચી છે. એમને શું છે, કાગળ ઉપર વર્ક કરીને બધું પૂરું કરવાનું હોય. અધિકારીઓને બીજું કાંઈ ન હોય, એ માત્ર ને માત્ર કાગળના ચાકરો છે. કાગળ ઉપર આમને દસ નોટિસ. હવે આ માજીને નોટિસ વાંચતા ન આવડતી.
તો ને હવે તમારી હવે શું માંગ તમારી? માની લીધું કે એ કે છે કે ત્યાં આગળથી ખાલી કરવું પડશે, તો પછી હવે તમારી શું માંગ છે કે આ
ત્યારે આપણે મામલતદાર સાહેબને આપણે એ જ માંગ હતી કે આ લોકો વિચરતી વિમુક્ત જાતિમાં આવે છે. વિચરતી વિમુક્ત જાતિ એક આયોગ છે અને આમાં આ લોકોનો સમાવેશ છે કે આ લોકો બીજે અહીંથી બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ રહેતા હોય અને ત્યાં એમનું ગુજરાન કરતા અને આમના છોકરાનું શિક્ષણની પણ જવાબદારી જે તે સ્થાનિક તંત્રની હોય, પંચાયત હોય કે નગરપાલિકા હોય. હવે આ લોકો જ્યારે વિચરતી વિમુક્ત જાતિમાં આવતા હોય, સ્વાભાવિક છે કે અહીંયા આ લોકો છાપરાવારીને જ બેઠા છે, કોઈ બાંધકામ કે આવું કર્યું નથી. હવે એમને કદાચ વિકાસ માટે આ જગ્યા તોડવી જ છે, હાલો માનો કામ હશે શહેરના વિકાસ માટે, તો આ લોકો જે એમના જે અધિકારો છે, જે એમને હક મળેલા છે, એના આધારે આમની સાથે બેઠક કરી અને બીજી વ્યવસ્થા કરી દઈએ તો એમને કાંઈ વાંધો નથી. અને અહીંયા આ લોકો એમનું જે કાંઈ ધંધો ચલાવે તો એમને કાંઈ વાંધો નથી. આ જ માંગ લઈને આપણે આવ્યા હતા. આવી રીતે બુલડોઝર લઈને આવવાનું, પોલીસ લઈને આવવાનું, બીવરાવાના, એજ્યુકેટેડ માણસ ન હોય તો એમને શું થાય, બીક લાગી જાય. છોકરાઓ બાળકોમાં ભય કરી જાય કે આ પોલીસ આવી, આ આવ્યું, બુલડોઝર ફળે. એટલે આ માહોલ ઊભું નહીં કરવાનું.
તો ટૂંકમાં આની અહીંયાથી તમે ઉપડાવો હો તો બીજે ક્યાંક વૈકલ્પિક આમની વ્યવસ્થા કરી દો, એ તમારી માંગ છે.
વૈકલ્પિક વ્યવસ્થા થશે તો તમામે તમામને સહમત જ છે. ક્યાંક વ્યવસ્થિત છૂટ ખુલ્લી જગ્યા આ લોકોને મળે આમના ધંધા મુજબ ધંધા મુજબ તો આમને કોઈ વાંધો નથી. એ જગ્યા શહેરના વિકાસ માટે જો ઉપયોગી થતી હોય તો આ લોકો રાજી ખુશી ખાલી કરવા તૈયાર છે. પણ જ્યાં સુધી વૈકલ્પિક ન ઊભો થાય ત્યાં સુધી લોકોને વિશ્વાસમાં લીધા વગર, આમને વાત કર્યા વગર કોઈ પણ આવી કાર્યવાહી ન કરવી, જેથી આવો ભયનો માહોલ ઊભો થાય. આ અમારી માંગણી હતી. મામલતદાર સાહેબને અમે એ જ રજૂઆત કરી છે અને સાહેબે વિશ્વાસ અપાયું છે કે જ્યાં સુધી વૈકલ્પ નહીં મળે ત્યાં સુધી કોઈ એવું બુલડોઝર કે આવું આવશે નહીં. મામલતદાર સાહેબે અત્યારે એવો વિશ્વાસ આપ્યો છે, એટલે ટૂંક સમયમાં આનો નિર્ણય આવશે ત્યાં સુધી બુલડોઝર કે આવું કોઈ આવશે નહીં, આવું સાહેબે વિશ્વાસ આપ્યો છે અને લોકોની માંગણી પણ આ જ છે.
કેટલા ટાઈમથી રહો તમે?
અમે અહીંયા પચીસ વર્ષથી સાહેબ રહીએ છીએ અને ધંધો અમારો જીરું, ધાણા, વરિયાળી અને ભૂસા લઈને સાફ કરીને યાર્ડમાં અમારું ગુજરાન ચલાવીએ.
ધંધો શું કરો? એટલે ઓલા કાંધા લેવા જાઓ ગામડે ગામડે.
કાંધા ગામડે ગામડે અમે પચીસ વર્ષથી ઉઘરાવીને અને યાર્ડમાં અમે એ વેપાર કરીને અમારું ગુજરાન હકાવીએ છીએ.
એને જો તમે અહીં ઝૂંપડા બાંધીને રો રોડ ઉપર તળાવની બાજુમાં, પ્રધાનમંત્રીના આઠસો થી વધારે પ્રધાનમંત્રી આવાસના મકાનો બનાવેલા, તો ત્યાં કેમ રહેવા નથી જતા ને અહીં જ રહો તમે?
ના, એ જગ્યા ઉપર તો અમારથી નથી જવાય એવું સાહેબ. એનું કારણ છે કે અહીંયા કણે બધા એ માણસો એવા અમારી લાયક છે નહીં, બરોબર? બેની દીકરીની કોઈ સુવિધા નથી, બરોબર? ત્યાં કણે હાલતા કજિયા થાય, બાજણા થાય, બેની દીકરીનું કોઈ ના સેફટી નથી.
સલામતી
અને મકાનો એવા છે કે કદાચ ના રહી તો માથે પડીને મરી જાય માણસો, એવા મકાન બનાવ્યા છે. કોઈ મકાનમાં કોઈ વ્યવસ્થા એવી છે નહીં, બરોબર?
એમ સમજી ગયો,
અને માણસોમાં કોઈ અહીંયા કણે એરિયો એવો ખરાબ છે કે તમે આમ થાય એક કલાકમાં ઊભા રહો એવો એવો એરિયો છે, તો અહીંયા રહેવા કેવી રીતે જવું?
સમજી ગયો. એટલે ત્યાં જવું નથી.
અહીંયા નથી જવું. અમને ગમે ના બીજી જગ્યાએ આપીએ અમને. અહીંયા કણે અમે અહીંયા રાજી ખુશીથી ખાલી કરવા તૈયાર જ છીએ. અમને કોઈ ફૂલડોઝર મારવાની જરૂર અમારે છે નહીં, બરોબર?
ઓકે,
અને અત્યારે અમારી જીરાની સિઝન આવી ગઈ છે. અમારા બાર મહિનાના રોટલા છે આ સિઝનમાં, ચાર મહિનાની અંદર અમે એટલા અમારા છોકરાના રોટલા ચાર મહિનાના કાઢેલી. તો અમે એવું કહીએ છીએ, પછી તમે કહો એટલે અમારે કોઈ અહીંયા હક દાવો કરવો નથી કે અમારે બંગલો સણવો નથી, તમે કહો એટલે અમારે ખાલી જ કરી દેવાનું છે, બરોબર? પણ અત્યારે અમારે હાલ સિઝન છે તો અમે અત્યારે ક્યાં જઈએ હો હો છાપરા લઈને?
શું બાપા તમારું નામ?
મારું નામ ધીરુભાઈ બચ્ચુભાઈ ગોરાસવા.
ધીરુભાઈ. કેટલા ટાઈમથી રહો?
મારા પચીસ અઠ્ઠાવીસ વર્ષ જાય, મારા અઠ્ઠાવીસ વર્ષ રહી.
એમ
મારો ફોટો આવી ગયો છે સાહેબ. કાલ બુલડોઝર મેં ચડાવી ગયો માથે, મેં હું જ પીડ્યો હતો હેઠે.
હમ એમ
આ જેસીબી વાળો હું જ આડો પીડ્યો હતો. મેં ચડાવી ગયો, મારી મરી જાઉં મેં તો એવું કરું બસ.
ઓલા મકાન કે હે કે અમે પ્રધાનમંત્રી આવાસના મકાનો અહીંયા બધા પરિવારને સમજાવીને મેકલી દઈ, અહીંયા નથી જવું રહેવા?
સાહેબ બંધ ત્યાં નથી જવું અમારે. ત્યાં તો બાપા એરિયો એવો, અહીંયા અમારે ક્યાં રહેવું? અહીંયા ધાબાવાળામાં અમારે ઝૂંપડા હારા, અમારે ઝૂંપડા હારા, ત્યાં નો અમે રહી.
ધાબાવાળા મકાનમાં હે તોય નથી રહેવું ઝૂંપડું. ઓકે, તો મિત્રો આ બધાય તમે જોઈ રહ્યા છો, આ સો થી વધારે ઝૂંપડા ધારકો છે તે જે હરિદર્શન ચોકડી પાસે રહે છે, આપણું સામંતસર તળાવ એની બાજુમાં. અને તંત્ર જે છે એમને ખાલી કરાવી રહ્યું છે. ગઈકાલે વીસેક ઝૂંપડા હટાયા હતા, બાકીના સિત્તેરેક જેટલા બાકી છે, તો એ બે દિવસનો ટાઈમ આપ્યો છે. તો આ પરિવારજનો પણ કહી રહ્યા છે કે અમને બીજે ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા કરી દો, અમે અહીંયાથી હટી જઈશું. પણ અત્યારે ખાસ એ છે કે જીરાની એની સિઝન છે, એટલે આ બધા પરિવારો જીરાનું કાંધુની ગામડે ને બધું લેવા જતા હોય, એટલે કહી રહ્યા છે કે હમણાં થોડો ટાઈમ અમને મુદત દેવામાં આવે. તેની સાથે મિત્રો એક બીજી થોડી પણ એક વાત કરી દઈએ કે પાટણના ધારાસભ્ય છે કિરીટભાઈ પટેલ, એમનો એક લેટર છે એ અમારામાં હમણાં આવ્યો હતો કે એમને વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવ્યો હતો, હાઈકોર્ટની સૂચના છે, એની ગાઈડલાઈન છે, એટલે એને ટૂંકમાં જે તે સમયે ટકોર કરેલી છે કે જે પાણીના સ્ત્રોત હોય તેની માથે ગેરકાયદેસર બાંધકામ કે ન થઈ ગયેલું હોવું જોઈએ, પાણીના સ્ત્રોત જે છે એ ન દબાવી દીધેલા હોવા જોઈએ, આવી એમને રજૂઆત કરેલી હતી. એટલે હવે અત્યારે એક ગેંગ આખું એ રીતના કરે છે કે ભાઈ આ તો એમને મુદ્દો વિધાનસભામાં ઉઠાવ્યો હતો બે હજાર ચોવીસમાં, એટલે આ બધું છે. પણ ખરેખર એવું કંઈ છે ને મિત્રો, એ જે સરા રોડ ઉપર કહેવાતી બિલ્ડર ટોળકીઓ છે ને મિત્રો, એને જે પાણીના વેણ જે છે એ એમની પૈસા કમાવાની લાલચે જે પાણીના વેણ હતા ને બૂરી દેવામાં આવ્યા છે. કેટલાય નથી બૂર્યા તો અહીંયા નાની પાઇપલાઇન નહીં નાખી દીધી છે. એટલે ગમે ત્યારે એક ખામટો વધારે પંદર ઇંચ વરસાદ, વીસ ઇંચ વરસાદ પડશે ને ત્યારે કહેવાતી બિલ્ડર ટોળકીઓ છે ને મિત્રો, એને બધાને ખબર પડી જવાની છે કે આપણે જે કામ કર્યા હતા ને એની શું દશા છે ને એનું પરિણામ હળવદના લોકોએ શું ભોગવવું પડ્યું છે. ખાસ મિત્રો, આ પરિવારજનો કહી રહ્યા છે કે અમે ત્યાંથી વહી જઈશું, પરંતુ અત્યારે તમે રહેવા દો, થોડોક સમય અમને આપો, અત્યારે સિઝન છે અને બીજે ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા કરી દો. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં મકાનો બનાવેલા છે, આઠસોથી પ્લસ મકાનો છે મિત્રો. ત્યાં ત્યાં પરિવારજનો રહેવા તૈયાર નથી, ઝૂંપડામાં રહેવા તૈયાર છે પરંતુ બાંધકામ પાકા મકાનમાં રહેવા જવા તૈયાર નથી. કહી રહ્યા છે કામ એનું એવું બોગસ થયું છે, ગમે ત્યારે પડે એવું છે, તેની સાથે અહીંયા સુરક્ષાના નામે મીંડું છે. એટલે આ પરિવારજનો કહી રહ્યા છે કે ત્યાં રહેવા જવું નથી. હવે જોવાનું એ છે કે તંત્ર આ પરિવારજનોની જે કંઈ લાગણી માંગણી કે એમની જે કંઈ વેદના છે મિત્રો એ માને છે કે નહીં. આભાર મિત્રો.